કેમ છો મિત્રો? બધા મિત્રો મજામાં હશો? તો આજે આપણે પહોંચી ગયા છીએ જુનાગઢ અને જુનાગઢની અંદર સક્કરબાગમાં. તો તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આપણે સક્કરબાગ પહોંચી ગયા છીએ અને મારી પાછળ તમે જુઓ છો એ સક્કરબાગનો ગેટ છે મિત્રો. તો હું તમને આગળથી બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તમને જે સામે દેખાય છે એ સક્કરબાગનો ગેટ છે અને બાજુમાં તમે જે જોઈ રહ્યા ત્યાં આપણે ટિકિટ લેવાની હોય છે અને ટિકિટ લઈને આગળ વધવાનું હોય છે. તો આપણે ટિકિટ લઈને આગળ વધશું મિત્રો. તો આગળ વધીએ પહેલાં આપણે આપણા મિત્રો સાથે જોઈ શકો છો એ પ્રમાણે સક્કરબાગમાં અંદર એન્ટર થઈ ચૂક્યા છે મિત્રો. તો આ અમારા બધા મિત્રો સાથે અમે જુનાગઢ ફરવા આવ્યા હતા અને અમે સક્કરબાગ અત્યારે ફરી રહ્યા છીએ મિત્રો. તો આપણે આગળ વધીએ તો એ પ્રમાણે જુઓ તો જોઈ શકો છો એ બધા અત્યારે હાલ છે મસ્ત લોકેશનની મજા માણી રહ્યા છીએ સક્કરબાગમાં. અહીં સારા સારા ફોટા પણ પાડી શકો છો અને અહીંનું લોકેશન પણ સારું લાગે છે, તમે જુઓ છો એ પ્રમાણે. અને આપણે અહીંથી આગળ વધશું તો આગળ વધી અને હું તમને સિંહ અને ચિત્તો બતાવવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો આપણે આગળ વધીએ મિત્રો. તો ફાઇનલી આપણે આગળ વધી ગયા છીએ મિત્રો અને તમને હું આગળ જે દીપડો બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. અને જોઈ શકો છો એ પ્રમાણે અહીં દીપડો કેદ કરેલો છે. જુઓ છો કેટલો ખૂંખાર છે, તમે જોઈ શકો છો મિત્રો. આ છે દીપડો મિત્રો અને હું પણ જોઈ રહ્યો છું અને તમને બતાવી રહ્યો છું કેટલો ખૂંખાર દેખાઈ રહ્યો છે મિત્રો. તો આપણે મિત્રો દીપડો જોઈ લીધો છે અને અહીંથી આગળ વધીશું મિત્રો. તો કેટલો ખૂંખાર છે અને અંદર ફરી રહ્યો છે મિત્રો. જુઓ છો એ પ્રમાણે દીપડો છે મિત્રો. અને આપણે આગળ વધીશું મિત્રો. તો આગળ જઈએ પહેલાં તમે જોઈ શકો છો મારી પાછળ તમે તે અહીં સિંહ છે અને હું તમને સિંહ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો જોઈ શકો છો આપણે સિંહની નજીક જઈ અને હું તમને સિંહ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. તો મિત્રો ચાલો આપણે આગળ વધીએ મિત્રો અને હું તમને સિંહ બતાવવાનો પ્રયત્ન કરીશું. જંગલનો રાજા કહેવાય છે એ હું તમને સિંહ બતાવું છું મિત્રો. તો જોઈ શકો છો એ પ્રમાણે આપણે સિંહની નજીક પહોંચી ગયા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા તે સિંહ છે અને જોઈ શકો છો એ પ્રમાણે કેટલો ખૂંખાર પણ દેખાઈ રહ્યો છે. અત્યારે પાંજરામાં કેદ છે જે અત્યારે સક્કરબાગમાં તમને જોવા મળી રહ્યો છે મિત્રો. અને એક બીજો પણ સિંહ તમને દેખાઈ શકે છે મિત્રો. તો જુઓ તમે મિત્રો, આ છે સિંહ મિત્રો.
તો તમે એ પણ જોઈ શકો છો, ત્યાં પણ સિંહ જ છે, તમને દેખાઈ રહ્યો છે મિત્રો. તો આપણે આગળ વધીશું અને હું તમને આગળ પણ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. જુઓ છો એ પ્રમાણે બંને સિંહ નર અને માદા બંને છે, અહીં તમે જોઈ શકો છો એ પ્રમાણે. તો ચાલો આપણે અહીંથી આગળ વધીએ, ત્યાં પણ તમને હું સિંહ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો. જુઓ સામે ફરે છે એ સિંહ છે મિત્રો. આ છે મિત્રો એશિયાઈ સિંહ, જે હું તમને બતાવવાનો છું. તે જોઈ શકો છો એશિયાઈ સિંહ છે, જે આપણા ભારતનો સિંહ છે, એ તમને હું બતાવી રહ્યો છું. તે સામે દેખાય છે એશિયાઈ સિંહ છે, જે આપણે ગીરના જંગલમાં જોવા મળી રહે છે મિત્રો, જે આપણા ભારતનો એશિયાઈ સિંહ કહેવામાં આવે છે મિત્રો. તો આપણે સિંહ અને દીપડો જોઈ લીધો છે અને હવે આપણે આગળ વધીશું અને પક્ષીઓ બતાવવાનો પ્રયત્ન કરીશું અને આપણે પક્ષી ઘરમાં જઈશું. તો આ સિંહ છે, જુઓ છો એ પ્રમાણે ખૂંખાર સિંહ તમને દેખાઈ રહ્યો છે અને આપણે આગળ વધીશું. તો ચલો હું તમને પક્ષી ઘરમાં જાઉં. તો એની પહેલાં હું તમને મગર બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. તો આ છે મગર મિત્રો, કે તમને દેખાઈ રહી છે મગર. તો હું તમને નજીકથી પણ બતાવવાનો પ્રયત્ન કરીશ અને અહીં લોકો મગરની બાજુમાં એની સફાઈ કામકાજ પણ કરી રહ્યા છે મિત્રો. જુઓ છો મિત્રો, કેટલી ખૂંખાર મગર દેખાય છે મિત્રો. તો આપણે આગળ વધીશું અને જે પ્રમાણે મેં તમને કીધું હતું એ પ્રમાણે હું પક્ષી ઘર બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. આ છે મિત્રો પક્ષી ઘર. અહીં અલગ જાતના પોપટ, મોર, અલગ અલગ પક્ષીઓ જોવા મળી રહે છે મિત્રો. તમે જુઓ છો એ પ્રમાણે જે પેરટ, ગોલ્ડન ફિઝન્ટ કહેવામાં આવે છે આને. આગળ વધીએ આપણે. તો આને કહેવાય છે ભારતીય મોટી ખિસકોલી મિત્રો. તમે જુઓ છો એ પ્રમાણે દેખાઈ રહી છે. તો ચાલો આગળ વધીએ. તો આ છે મિત્રો પક્ષી ઘર. તો મિત્રો ફાઇનલી આપણે સક્કરબાગમાં ફરી રહ્યા છીએ અને દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે મારે મારો આ વ્લોગ કેવો લાગ્યો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા મિત્રો, મારી ચેનલ Karan Thakor vlogને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને આ વિડીયોને શેર પણ કરી લેજો અને પૂરેપૂરો વીડિયો જરૂરથી દેખજો. તો જય માતાજી મિત્રો.